Hello guys, welcome back to my new video. બધાને જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો આજે આપણે આવી ગયા હવાના પોરમાં ભાઈબંધુ પાસે, કેમ કે એક એક કાંઈ તો ગયા નહીં, એટલે બધા બેઠા અહીંયા અત્યારના પોરમાં તડકાના નવરા ગયા ગાયના વાડે, કેમ કે આપણે તો ખાઈ પી લીધું હે, તો હવે એને ખબર આવી દઈએ, નીણ પૂરો કરી દઈએ. જો અહીંયા રહી ગાય, હવે એને થોડું ઘણું નાખી દઈએ સાયર. હલે વાછડી હે. હવે ગરમી તો એની થતી જ હોય, એટલે હવે આપણે પંખો કરી દઈએ ચાલુ. ચાપ તો કઈ હોય, જો પંખો કરી દીધો ચાલુ, કેમ કે ગરમી તો એને થતી જ હોય, એ જીવ તો હે જ ને. આવી ગયા હે માણાવદર રિવર ફ્રન્ટે. હવે અંદર જઈને વ્યૂ દેખાડું કેવું બનાવ્યું છે. રિવરફ્રન્ટમાં એન્ટર થઈ ગયા, હવે તમને દેખાડું. રિવરફ્રન્ટ બનાવ્યું તો ખરી, પણ રિવરફ્રન્ટમાં પાણી છે નહીં અત્યારે, જોઈ શકો. રિવરફ્રન્ટ બનાવ્યું તો ખરી, માંથી ચાલુ થાય હેઠ હેઠ વાં સુધી, છેલ્લે સુધી હે રિવરફ્રન્ટ. ત્યાં ગોળાઈ વાળા પગથિયા બનાવ્યા. જો રિવરફ્રન્ટમાં પાણી તો છે નહીં, બનાવ્યું તો ખરી. હા, તો અત્યારે જઈએ દૂધ દેવા. આજે અમારા એક વધારાના મેમ્બર આવ્યા છે ભેગા, ખાલી લાઈનું મારવા હતું ત્યાં છોડ્યું અમે. અમારા ઋતુનભાઈ છે.
રસી ગયે.
હવે દૂધ દઈ આવીએ. આપણે આવી ગયા ખાઈ પીને આપણા અડ્ડે બેહવા. આજ તો આજ તો નવો મેમ્બર આવ્યો છે અમારે.
હા, હોય જ ને. હા, હોય જ ને.
હું કે સારું ને ભાઈ, રામ રામ.
હમલા હમલા મામલા મામલા.
બા અને અને કહી દે કે તારા બાદ હોય તો મોરે મોરો આવતો રહેજે, અમે બે ભાઈઓ છીએ. કહી દે, કહી દે
એટલું બધું યાદ ન રહે અમને, કહી દે ને કઈ કહી દે.
કે બાદ હોય તો આવતો રહેજે,
બાકી બાબા તો આવતો અમારે કાંઈ પણ નથી તો મલાવું બધે બધે જગલે.
અમે બીતા નથી. એને કે કહી દે એને કે બીતા નથી અમે.
હું બેટા નથી.
હા હા, કે તો અમે બે ભાઈઓ ધોકાવી નાખશું ને કે.
બીતા નથી હમણાં બે ભાઈ ઊભા નહીં રહ્યો ક્યાંય.
ભલે હું મોકો
અમે બે ભાઈઓ છીએ હો. અમે ધોકાઈ નાખશું, અમે બે ભાઈઓ છીએ.
આવી જજો. ભાઈ
એ મૂકી દે પાણકો, મૂકી દે.
હવે પણ
કહી દે હવે આવતા રહ્યો મોરે મોરો. એ મૂકી દે, મૂકી દે પાણકો, મૂકી દે, મૂકી દે,
એ હાચુકમાં નથી બાતું ભાઈ. આ તો ભાઈ બાધુ બાધુ હાચુકમાં રિયલમાં આવી ગયા છે.
રેવા દે, રેવા દે, નહીં નહીં નહીં.
મુકમાઈ ના બલા.
બોલ.
એ તો ના કરા ને તેને તો ટેક કરો.
હા, વિડીયો લાઈક કરો ને ચેનલ ને હા સબસ્ક્રાઇબ
ચેક કરો.
હા છે ચેનલ.
કરો. આ છે ચેનલ, શું કરવાનું?
તેને તો ટેક.
સબસ્ક્રાઇબ કરી નાખો ચેનલ ને. અને
અને ફિર ઘરે ઘૂમને ઘૂમને જના. Bye bye. ફિર.
હા, શું કે ભાઈ, તમે હેવી ડ્રાઈવર થઈ ગયા એમ?
કઈ ઘટે નહીં,
જોઈજો કોકને ટારી દ્યો નહીં હોય.
કોઈ નો ટરે આમાં.
આજે કરીએ વ્લોગનું એન્ડિંગ. તો ભાઈ શું કયો તમે?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.